છે. એટલે જ કમાવવું પડે છે ને, કારણ કે શરીર ટકાવવા માટે ખાવું પડે, તો ખાવા માટે રળવું પડે. તો તત્વતઃ તમે વિચાર કરશો તો હરેક ભય એ કર્મનું કારણ છે. અને સંસારના વિષયનું આ જ્ઞાન છે આપણને. આ સંસાર કેવો છે, આની હારે કેમ વ્યવહાર કરવાનો હોય, આનું કોઈ જ નોલેજ નથી આપણી પાસે. એટલે ભય છે આપણને, એટલે આપણે ડરમાં રહીએ છીએ. તો જ્યારે ભગવત કથાઓનું શ્રવણ કરીએ ને, તો આ મનુષ્ય જીવન સાથે જોડાયેલા જે સત્ય છે એ આપણને સમજાય. અહીંયા કેમ રહેવું, કેમ વ્યવહાર કરવો, આ આપણને ખબર પડે. એટલે આ સત્સંગ છે. નહીતર જો ગાંડા કાઢે છે લોકો, હે ને, કોઈ જ ખબર નથી હોતી શું કરવું શું ન કરવું. હાવ સિમ્પલ વાત તમને જો જોવી હોય કે લોકો કેવા ગાંડા કાઢે છે. આજે વ્યસન જે લોકો કરે છે, તો વ્યસન કરે ને એટલે એ માની લો તમાકુ કોઈ ખાતા હોય તો તમાકુની પડીકી લાવે ને તો એની ઉપર સરકાર સૂચના લખાવી છે કે ભાઈ આ ખાવાથી કેન્સર થાય. પછી એની ઉપર આમ ન માન્ય આવડા તે ફોટો લગાડ્યો, જેને કેન્સર થયું એને ફોટો લગાડ્યો એમાં, તોય ખાય ખાય છે ને. તો એમાં લખ્યું છે, એમાં ચિત્ર બતાવ્યું છે, અને તોય આપણે એ સમજતા નથી. તો હવે એ અજ્ઞાન છે કે તમારી સામે જ્યારે લખવામાં આવ્યું છે કે આ વસ્તુ તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તોય લોકો વ્યસન કરે છે કે નહીં? તો આને જ્ઞાન કેવી રીતે સમજાય? આ ગાંડા કાઢે છે કે નથી કાઢતા? એમ આમાં ગાંડ પણ બેયનું છે, ખાવા વાળાનું તે અને ઓલું છાપવા વાળાનું તે, બે ગાંડા છે. કારણ કે ઓલાને ખબર જ છે કે આ લોકોના સ્વાસ્થ્ય બગાડે તો આવી વસ્તુ બનાવવી જ હું કામ જોઈએ ભાઈ. પણ જુઓ, આજ લોકોને ધંધો કરવો છે, પૈસા કમાવા છે, તો લોકો ભલે મરે એની યાર કોઈ મતલબ નથી, પણ લોકો બનાવી રહ્યા છે. વ્યસન લોકો કરી રહ્યા, બધાને ખબર છે, જે વ્યસન કરે છે એને ખબર છે કે સારું નથી, તોય ગાંડા કાઢે છે લોકો. હવે આના માટે આપણે એમ વિચારતા હોય કે આ સુધરી જાય, કેમ સુધરી ગયો થાય, હે ને? કારણ કે આ બધું અજ્ઞાનનું જ પરિણામ છે. એટલા માટે હંમેશા ઈ અહંકારમાં ન રહેવું જોઈએ કે અમારે આ બધાની શું જરૂર છે, અમે શું કામ સાંભળવા જઈએ. આજ લોકોને કોઈને કહીને સત્સંગમાં આવો ને, અમારે જરૂર જ નથી. કેમ ભાઈ નથી મરવાના તમે? હે કે મનુષ્ય નથી તમે?
આ જ્ઞાન જરૂરી છે. જીવનમાં જ્યાં સુધી ધર્મ નથી ત્યાં સુધી જીવન પશુ સમાન છે. આ વાસ્તવિકતા છે. તો હવે આપણે નક્કી કરવાનું છે કે આપણે પશુના સ્તરથી મનુષ્યના લેવલમાં જવું છે તો જીવનમાં ધર્મ જરૂરી છે. અને શાસ્ત્ર કહે છે ધર્મેણ હીના પશુભીર સમાના, જેની અંદર ધર્મ નથી એ પશુની સમાન છે. એમાં પશુમાં કોઈ અંતર નથી. ઓલા ચાર પગવાળા, આ બે પગવાળા, ધંધો હરખો જ છે બેયનો, ખાવું પીવું ઊંઘવું, પશુ ઈ કરે છે, આવડા ઈ જ કરે છે. તો મનુષ્ય શેના? મનુષ્ય ત્યારે કહેવાય આપણે જ્યારે જીવનમાં ધર્મ હોય, જ્ઞાન હોય, આ બધી જાણકારી હોય, સંસારના વિષયમાં આપણને ખબર. કારણ કે જો ખબર હોય તો જ વ્યવહાર થાય. તો જુઓ, રૂમની અંદર જેમ એ રસ્સીને સાપ માની લીધો, ભ્રમ થઈ ગયો અને ભય આવ્યો, એમાં સંસારની અંદર પણ આપણે ભ્રમિત છીએ, ભય એટલા માટે છે. પણ જુઓ, જેવી લાઇટ ઓન થઈ, ખબર પડી કે આ રસ્સી છે, એ વસ્તુનું વાસ્તવિક જ્ઞાન થઈ ગયું, એટલે તરત જ આપણે સુખી થઈ ગયા. તો સેમ થિયરી લાગુ પડે છે આપણા જીવનમાં કે જ્યારે સંસારના વિષયમાં સત્ય આપણને ખબર પડી જાય, જ્યારે વસ્તુઓને એના યથાર્થ રૂપમાં આપણે જોવા લાગીએ, ત્યારે આપણે જીવનમાં આ દુઃખ કે ભયનો અનુભવ કરતા નથી. દુઃખ અને ભય ત્યાં સુધી છે જ્યાં સુધી અંધકાર છે, અને અંધકારની ઉપમા શાસ્ત્ર અજ્ઞાન સાથે આપે છે. અજ્ઞાન, ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય, સંસ્કૃતમાં શ્લોક છે કે અજ્ઞાન છે ને અંધકારની સમાન છે. અને અંધારામાં જેમ વસ્તુનું અસલી રૂપ ન દેખાય, એમ જ્યાં સુધી વ્યક્તિ અજ્ઞાનના અંધકારમાં હોય ને ત્યાં સુધી સંસારને એના વાસ્તવિક રૂપમાં જોઈ શકતો નથી. પણ જેવું આ શ્રવણ કર્યું, જ્ઞાન પ્રાપ્ત થયું, વસ્તુને એના યથાર્થ રૂપમાં જોવા માંડ્યા, તો દુઃખ પણ નહીં રહે અને ભય પણ નહીં રહે. પણ જો જ્યારે જ્યારે આપણે મૃત્યુને ભૂલીએ ને ત્યારે શું થાય છે ખબર? આપણે ખોટી ધારણાઓ કરીએ છીએ, અને આ ખોટી ધારણાઓ આપણને એવી રીતે ફસાવે છે કે મૃત્યુ આવતા સુધી આપણે આની કલ્પના નથી કરી શકતા. ભાગવતના મહાત્મયમાં એક સુંદર પ્રસંગ છે. આત્મદેવ નામનો એક બ્રાહ્મણ હતો. ધન ધાન્ય બધું સમૃદ્ધિ પરિપૂર્ણ માત્રામાં, પણ એને એક કમી હતી, સંતાન નહીં, પુત્ર નહીં, એટલે બિચારો દુખી થાય. તો ગામવાળા જે લોકો હતા એને કીધું, એક કામ કરો, થોડુંક દાન ધર્માદો કરો, કંઈક તમારી પાસે જે ધન છે ને આને કંઈક પુણ્યના માર્ગમાં, ધર્મના માર્ગમાં વાપરો, તો કદાચ તમને પુત્ર પ્રાપ્ત થાય.
પચાસ ટકા સંપત્તિ ખર્ચી નાખી આ બધા ધાર્મિક કાર્ય કરવામાં. રિઝલ્ટ નીકળ્યું નહીં, પુત્ર થયો નહીં. એક દિવસ એને એટલું દુઃખ લાગ્યું, આ પુત્ર નથી એનું. એણે નક્કી કર્યું કે હવે જીવવું નથી, આત્મહત્યા કરી લઉં, મરી જવું છે. તમે જુઓ આ પુત્રનો મોહ કે વ્યક્તિ મરવા માટે તૈયાર થઈ ગયો. અને શાસ્ત્ર કહે છે જ્યારે જીવનમાં અભાવ આવે ને તો જે હોય ને એનું સુખ ન લઈએ કે વ્યક્તિ. હવે એની પાસે આટલી સંપત્તિ હતી, આટલી સુખ સુવિધાઓ હતી, તો હાલો પુત્ર નથી તો કાંઈ વાંધો નહીં કે આજે છે એમાં મજા લ્યો નહીં. ઓલું એક નથી એટલે આ બધી વસ્તુ પણ મને કોઈ આનંદ આપતી નથી. અને આપણે આવું થાય જીવનમાં જ્યારે જ્યારે અભાવ આવી જાય ને ત્યારે આપણે બહુ દુઃખી હોઈએ. આ જો નવરાત્રીનો સમય હાલે છે તો માતાઓને તૈયાર થવાનું, ડ્રેસિંગ, આ બધું બહુ ખતરનાક લેવલ ઉપર હાલતું હોય. હવે એનો આખો કબાટ ભર્યો હોય કદાચ કપડાનો, ચણિયા ચોળી જે હોય, પણ એને ખબર પડે કે બાજુવાળી પાસે છે ને એ આપણી પાસે નથી. હે, પછી એની પાસે જે પચીસ ત્રીસ જોડી હોય ને એનું સુખ ન હોય, ઓલું એક નથી ને એનું દુઃખ લાગે. આ અભાવ. આ હું ઉદાહરણ આપું છું, પછી તમે એવું ન સમજતા કે આ આ આપણું છે, આવું હોય. એટલે પુરુષો એનું જોઈ લેવાનું એ કે કદાચ એની પાસે પાંચ કાર હોય, એક બંગલામાં પાંચ ગાડીઓ હોય, પણ જો બાજુવાળા જેવી ન હોય ને તો એમ કે હારું ઈ નથી આપણી પાસે. અભાવ માણસને દુખી કરે. સિદ્ધાંત ઈ સમજવાનો કે અભાવ જ્યારે જીવનમાં આવે ને તો આપણી પાસે જે છે એનું સુખ આપણે ન લઈએ, પણ ઓલું જે નથી ને એનું ટેન્શન લઈને રોતા હોય. આવા ભાગવતમાં બે પ્રસંગ છે. એક તો આત્મદેવનો પ્રસંગ છે. અહીંયા એક ચિત્રકેતુ નામનો રાજા હતો. છઠ્ઠા સ્કંદમાં સુખદેવજી કથા કહે છે. આ ચિત્રકેતુ આખી પૃથ્વીનો ચક્રવર્તી સમ્રાટ. આ તો બિચારો એક ગામનો બ્રાહ્મણ હતો આત્મદેવ. ચિત્રકેતુ મહારાજ આખી પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ રાજા. હવે તમે વિચાર કરો, અનેક રાણીઓ એને, હું આંકડો એટલે નથી કહેતો, લગભગ મગજમાં નહીં બેહે તમને એટલે. અને ઘણી વાર એવું થાય, આ મોડર્ન જમાનો છે, ક્યારેક ક્યારેક શાસ્ત્રોની વાત કહી ને તેને એમ લાગે આવડાય ફેંકતા લાગે છે. હે હા, ઘણી વાર લોકો કે આવું થોડું હોય કે બધું. ભાઈ જો ગંગાજીના તટે સુખદેવજીના મુખેથી નીકળેલા વચનો છે, મારી તો વાત નથી ઘરની, પણ સુખદેવજી કહે છે તો એ વાત હું તમને કહી દઉં, પછી તમને પાછ ઘરે જઈને હારું કેટલી હશે, કારણ કે મને ખબર છે કે તમે ભાગવત તો ખોલવાના નથી ઘરે જઈને. પણ એક કરોડ રાણીઓ હતી એને.
ધ્યાનથી સાંભળજો. ચિત્રકેતુ રાજા છે, એક કરોડ પત્ની છે, અને એનથી મોટું આશ્ચર્ય શું છે ખબર? કે એક કરોડ રાણીઓ હોવા છતાં એને પુત્ર નથી. તો આ આ સ્થિતિ, તો એવામાં અંગીરા ઋષિ આવ્યા એને ત્યાં. અંગીરા ઋષિ આવ્યા એટલે ચિત્રકેતુ મહારાજને પૂછ્યું, બધું બરાબર છે, વ્યવસ્થિત? કારણ કે મોઢા ઉપરથી એવું લાગે છે કે કંઈક ટેન્શનમાં હોય, કંઈક ઉદાસી હોય એવું લાગે છે. ચિત્રકેતુ મહારાજ કે બધું રેડી છે, રાજ્ય બરાબર હાલે છે, મંત્રીઓ સારા છે, પત્નીઓ સારી છે, બધું બરાબર છે, પણ એક દુઃખ છે, હું પુત્ર નથી. હવે જો સાધુઓ તો સમજાવે કે જો ભાઈ પુત્ર ન હોય ને એમાં દુખી ન થવાય, કારણ કે છે એને પૂછ લ્યો, એમ હા આ જેને છે એને પૂછવું જોઈએ હું હાલત છે. તો એક એક બ્રજના સંતો બહુ સારી વાત કરે છે. એ કે છે પુત્ર કુપુત્ર કા ધન સંચય. માની લો દીકરો કુપુત્ર થાય તોય માણાએ ટેન્શન લેવાની જરૂર નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, અને પૈસા ભેગા કરવાની જરૂર નથી. દીકરો માની લો ખરાબ થયો તો ખબર, તમે ગમે એટલી મહેનત કરો, ગમે એટલું ભેગું કરો, એટલે ઉડાઈ જ દેવાનો છે. તો પુત્ર કુપુત્ર કા ધન સંચય, જો કુપુત્ર થયો તો ધન હું કામ ભેગું કરવું? અને પુત્ર સુપુત્ર કા ધન સંચય, અને જો સારો દીકરો હોય તોય ધન હું કામ ભેગું કરવું? કેમ? તો કે એ એનું કરી લેવાનું. આપણે અટવાણા છે આમાં, કોની હાટું કરવું છે એ ખબર જ નથી. એમ જો ખરાબ થઈ ગયો તોય માતા પિતા ચિંતામાં, આ બધું પતાવી દેવાનો છે, તો ભેગું હું કામ કર્યું? એટલે ખબર છે પતાવવાનો, કારણ કે આપણને ખબર નથી ઉપયોગ ક્યાં કરવાનો છે. અને સારા પુત્રો હોય, સુપુત્ર હોય તોય ટેન્શન નથી, કારણ કે એ તો એની હાથે બધું જ કરી લે. પણ અંગીરા ઋષિ સમજાવે છે, ચિત્રકેતુ જો તું જેને જેને હતા ને એને કેટલી તકલીફ છે. કોને તકલીફ હતી? કે વેન નામનો એક રાજા થયો છે. ધ્રુવ મહારાજના વંશમાં વેન નામનો એક રાજા થયો, અને એનો પુત્ર, સોરી અંગ, અંગના પુત્ર વેન દુષ્ટ થયો, મહાદુષ્ટ. તો એનાથી કંટાળીને આ અંગ નામના જે રાજા છે એ તપ કરવા નીકળી ગયા જંગલમાં. એ કે આ આમાં કાંઈ રહેવા જેવું નથી, આ કાંઈ સુધરવાનો નથી. તો એ તો એનું કલ્યાણ માટે નીકળી ગયા. પણ આ જ્યારે રાજા બન્યો તો ધર્મનો બિલકુલ નાશ કરી દીધો, સજ્જનોને પીડા આપવા માંડ્યો, એવો દુષ્ટ વ્યક્તિ થયો. પછી બ્રાહ્મણો એને મારી નાખ્યો. તો આ એક એની કથા છે કે જો એ દુષ્ટ પુત્રના કારણે એ મહારાજ અંગને કેટલું દુઃખ થયું.
અને એવા બીજા ઉદાહરણના રૂપમાં એમણે કીધું, મહારાજ સગર, સૂર્યવંશના એક રાજા થયા મહારાજ સગર, એના સાઠ હજાર પુત્રો હતા, જેણે ગંગાસાગરમાં કપિલ ભગવાનનો અપરાધ કર્યો અને સાઠ હજાર રાખ થઈ ગયા. હવે એને ખબર નહોતી સાધુ હારે કેમ વાત કરવી જોઈએ, કેમ બોલવું જોઈએ. કપિલ ભગવાનનો શ્રાપ એ તો બળી ગયા, આ બાજુ યજ્ઞ અધૂરો રહી ગયો એ પુત્રોના કારણે. તો અંગીરા ઋષિએ સમજાવ્યું કે જો આ બેયને દીકરા હતા, કેટલી તકલીફ થઈ છે, તારે નથી સારું છે. એ કે નહીં, દીકરા ન હોય તો આ બધું શું કામનું? એ કે આટલું મોટું રાજ્ય છે, આટલા મંત્રીઓ છે, આટલી સંપત્તિ છે, આનું શું કરવું? એ કે આ બધાને, એટલે ગમે ઈ થાય દીકરો તો હોવો જ જોઈએ. અંગીરા ઋષિ કે પણ નથી ભાગમાં તારે, ન હોય તો લાવો. એ કે ગમે. અંગીરા ઋષિને થયું કે આ નહીં સમજે, અને ઘણી વાર લાતો કે ભૂત બાતો છે નહીં માનતે, આ કહેવત પ્રસિદ્ધ છે. સાધુઓ ક્યારેક સમજાવે, અને અત્યારે તે દીકરા ન હોય તો બહુ પ્રયાસ કરે કે નહીં નહીં ગમે થાય દીકરો હોવો જ જોઈએ. અને એ ઘરે જ કાઢી મૂકે ને ત્યારે એ કે આ હું કામ આવ્યો આવો, તો એ તો નહોતો, તમે લાવ્યા પરાયણે છે ને. નાના હોય ત્યારે એમ લાગે કે આ હોવો જોઈએ, બહુ સારું લાગે. અને એનો ઈ જયારે યુવાન થઈ જાય, મોટો થાય, દુઃખ આપવા માંડે, ત્યારે ઈ એના ઈ કહેતા હોય કે હારું આની કરતા પાણો હોત તો સારું હતું. આવી આપણે કાઠિયાવાડમાં કહેવત છે એ કે કાંઈક ક્ષણમાં કામ લાગે, તો એ નહોતો જ. તમે આટલી માનતાઓ કરીને આટલા મંદિરે માથા ભટકાડ્યા અને આને લાવ્યા તમે. આ બહુ વિચિત્રતા છે. આપણો મોહ જે છે ને એ દુઃખનું કારણ છે, પુત્ર મોહ. તો નથી તો એમાંય સુખી રહેવું જોઈએ, તો એને ભગવાનની કૃપા માનો. પણ હવે જો ભજન તો જીવનમાં હોય નહીં, એટલે એટલે આ દુઃખ લાગે છે. નહીતર પુત્ર નથી તો ભગવાનને જ પુત્ર માની લ્યો ને. માની લો બહુ મહેનત કરીને પુત્ર લાવ્યા તે તો એ તો એકના એક દિવસ મરવાનો છે. પણ ગોપાલજીને જ જો પુત્ર બનાવી લ્યો તો કોઈ દી મરે જ નહીં, અમર પુત્ર પ્રાપ્ત થશે. તો આવી શ્રદ્ધા નથી, કારણ કે ભજન નથી. અને આજે આપણે જોઈએ છીએ, હમણાં મેં સમાચારમાં જોયું હતું, રાજકોટમાં ચારસો કરોડના ખર્ચે વૃદ્ધાશ્રમ બને છે અને એની એડવર્ટાઇઝ થઈ છે, તો લોકો કે વાહ રાજકોટ વાહ. આ આ આ વાહ વાહ કરવા જેવું કામ છે? ચારસો કરોડના ખર્ચે વૃદ્ધાશ્રમ બની રહ્યું છે, મતલબ આ સમાજ માટે કલંક છે. કેટલા કાઢી મૂકતા છે એના મા બાપને જયારે આ વૃદ્ધાશ્રમ હાંકવાનો, ચારસો કરોડના ખર્ચે વૃદ્ધાશ્રમ બને છે. બોલો, તો આ પ્રગતિ છે કે અધોગતિ છે? તો અધોગતિમાં લોકો આનંદ લઈ રહ્યા છે. જો તો પુત્રના અભાવનું દુઃખ આ કળિયુગમાં એક વિશેષ દુઃખ છે. પહેલાના યુગોમાં પણ હતું. તો આત્મદેવ નામનો એ બ્રાહ્મણ, એને એ જ દુઃખ હતું, પુત્ર નથી, એ આત્મહત્યા કરવા માટે નીકળી ગયો ત્યાંથી. હવે જેમ ચિત્રકેતુ મહારાજને અંગીરા ઋષિ મળ્યા, એમાં આત્મદેવ નામના બ્રાહ્મણને પણ એક સંન્યાસીનો ભેટો થયો. અને એ સંન્યાસીએ કીધું કે ભાઈ શું તકલીફ શું છે? બધા સ્વસ્ય દુઃખસ્ય કારણમ, તારા દુઃખનું જે કઈ કારણ હોય એ મને કહે. તો આત્મદેવ કહે છે, હું કહેવું મારે દુઃખ, એને બધું છે મારી પાસે, દીકરો નથી અને એટલે મરવા આવ્યો છું. અહીં વાટ જોતો તો એમાં તમે મળી ગયા. તો ઓલા સાધુ જે હતા એ તે ત્રિકાળદર્શી મહાપુરુષ, એણે કીધું એક જીવનમાં દીકરો નથી અને રોવું આવે તને, તું રડે છે, સાત જન્મમાં પુત્ર નથી, કેટલી વાર આત્મહત્યા કરીશ તું? આજે તું મરી જાય, આગલો જન્મ થશે, તને સાત જીવન સુધી તને પુત્ર નહીં થાય, કેટલી વાર આત્મહત્યા કરીશ તું? તો એટલે બ્રાહ્મણ એટલે સમજી ગયો બિચારો, એ કે હાથ જન્મનું ભવિષ્ય જોઈ શકતા હોય આ દીકરો આપી શકે. હે, આને પકડો, હવે મરવાનો પ્રોગ્રામ કેન્સલ, કે આના પગ પકડો. અને બ્રાહ્મણના પગ પકડ્યા, કાં દીકરો આપો, નકર મરવું તો છે મારે, તમારા ચરણમાં મરીશ અને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે તમને. ઓલા સાધુ કે આ હલવાણા આપણે કે આમાં કાંઈ વાંધો નહીં, કે એક ફળ આપું છું અને આ ફળ તારી પત્નીને ખવડાવજે, અને હારે નિયમ પણ આપ્યા છે. પણ જુઓ, આજકાલ લોકો એવું વિચારે કે બાળક જન્મ થઈ જાય ને પછી એને સંસ્કાર આપવાની ટ્રાય કરે. એકવાર છોડ અંકુરણ થાય ને પછી કાંઈ ન થાય, મૂળ બીજમાં ફેરફાર કરવો જોઈએ. એમ ગર્ભાધાન સમયે સંસ્કારનું રોપણ થાય, નહીં કે જન્મ થઈ ગયા પછી, પછી કાંઈ ન લાગે. પણ આપણે અહીંયા પ્રોસેસ ઊંધી છે. એને નિયમ આપ્યા હતા કે જ્યાં સુધી ગર્ભમાં બાળક છે ત્યાં સુધી આ નિયમ ફોલો કરવાના છે. એ કાંઈ વાંધો નહીં, પુત્ર થશે એ આનંદમાં ફળ લાવીને આપ્યું એ પત્નીને. પત્ની હતી એકદમ સિરિયલની વિલન તમે જે જોવો છો આજે એવી, એના ગુણ છે, સૂતજીએ કીધા છે ભાગવતમાં, આપણે એની ચર્ચામાં નથી જવું. એને બહુ ખતરનાક સ્વભાવ એનો. તો એ ફળ એણે ખાધું નહીં. એની બેન હારે મળીને એક યોજના બનાવી અને એની બેનને જે પુત્ર થવાનો હતો ને એ પુત્ર આણે લઈ લીધો અને બદલામાં એણે ધન આપી દીધું. અને આ કોઈને ખબર નથી, આ બે બેન જ જાણે છે, કોઈને જાણકારી નથી.
પુત્ર થયો, આત્મદેવ ખુશ, આખું ગામ પ્રસન્ન કે હાલો ભાઈ મોડે મોડે તે થઈ ગયો, નહીં કામનું છે. પણ હવે તમે જો અધર્મથી જેની ઉત્પત્તિ થઈ છે તો એનો રંગ તો દેખાડશે. સમય જાતા ધુંધુકારી બ્રાહ્મણ પરિવારમાં જન્મ થયો, પણ એટલો મહાખલ થયો, એટલું પાપ પ્રવૃત્તિમાં લાગી ગયો. તો નાનો હતો ત્યારે થોડો થોડો આડાવડા રસ્તે ગયો ને ત્યાં તો આત્મદેવને થયું કે વાંધો નહીં, હવે હાથ ખોટનો છે ને, કરવા દો. ગમે ગમે એવા હાથ ખોટના હોય, કેટલો પ્રેમ આપો, કેટલો લાડ કરાવો ને એની લિમિટ હોવી જોઈએ. અને આ લિમિટ જે ભૂલી ગયા છે ને એના માટે જ વૃદ્ધાશ્રમો બને છે. આ યાદ રાખજો, અનુશાસન નથી જેને. કારણ કે આપણને તેમ હોય કે બસ આપણો પુત્ર એટલે પુત્ર, ભલેની કુપુત્ર હોય. તો ધુંધુકારીના બધા ઉત્પાત જોયા, આત્મદેવે વિચાર્યું એની હાટું જ ભેગું કર્યું ને ભલે ને વાપરે. અને આ રીતે એના ઉત્પાત વધ્યા. ઓલું ફળ જે ગાયને ખવડાવેલું એણે પણ એક પુત્રને જન્મ આપ્યો, એનું નામ થયું ગૌકર્ણ. પણ જો એક સંન્યાસીના આશીર્વાદ ધર્મથી જેની ઉત્પત્તિ થઈ છે, ગૌકર્ણ ભગવાનના મહાન ભક્ત બન્યા છે. બે ભાઈ, પણ આપણે કે છત્રીસ બેયના સ્વભાવ.